Jamnagar જિલ્લા પંચાયત ખાતે પડતર પ્રશ્નો અંગે કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી શાંતિપૂર્વક વિરોધ કર્યો. કર્મચારીઓ પોતાની મુખ્ય ચાર માંગણીઓને લઈને વિરોધ કરી રહ્યા છે. મુખ્ય માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આગામી સોળમી તારીખે જિલ્લા પંચાયતના તમામ કર્મચારીઓ કાળા કપડાં ધારણ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. તેમજ આગામી ત્રેવીસ તારીખે ગાંધીનગર ખાતે જિલ્લા પંચાયતના કર્મચારીઓ એકઠા થશે અને આંદોલન કરી સરકારમાં રજૂઆત કરશે.
જિલ્લા પંચાયત જામનગર કર્મચારી સંઘમાંથી હું સચિવ તરીકે એસપી સેજપાલ આજે જિલ્લાના તમામ કર્મચારીઓ, તમામ કેડરના કર્મચારીઓ અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને Gujarat રાજ્ય પંચાયત કર્મચારી મહાસંઘ દ્વારા આ આંદોલન કાર્યક્રમો જાહેર કરવામાં આવેલ છે, જેમાં સરકાર પાસે અમારી પડતર માંગણીઓ ઘણા સમયથી બાકી રહેલ છે, જે પૂર્ણ થઈ નથી, તેના માટે અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ. આજે તારીખ ચૌદ અને આવતીકાલે પંદરના રોજ કાળી પટ્ટી ધારણ કરી અને અમે અમારી ફરજો બજાવીશું, તેમજ તારીખ સોળના રોજ કાળા વસ્ત્ર ધારણ કરી અને અમારી ફરજો બજાવીશું.
અમરેલી જિલ્લાના દરિયાકાંઠાના લોકો માટે સારા સમાચાર છે. રાજુલા.